માળિયા પોલીસ પર હુમલા મામલે મુખ્ય આરોપી અને સાત મહિલાઓની ધરપકડ. માળિયા તાલુકામાં તાજેતરમાં પોલીસ પર થયેલ હુમલા મામલે મહત્વપૂર્ણ વિકાસ થયો છે. પોલીસે મુખ્ય આરોપી ઇકબાલ ઉર્ફે ઇકોની ધરપકડ કરી છે. આ સાથે અન્ય આરોપી હાજી મોવર અને સાત મહિલાઓને પણ ઝડપી લેવામાં આવ્યા છે. આ ઘટના દરમિયાન છ પોલીસ કર્મચારીઓને ઈજા પહોંચી હતી, જે પોલીસના કાર્યમાં અવરોધ સર્જવાનો પ્રયાસ હતો. આ હુમલો ત્યારે થયો હતો જ્યારે પોલીસ રેડ માટે પહોંચી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેનાથી સ્થાનિક વિસ્તારોમાં સુરક્ષા અને કાયદો વ્યવસ્થામાં સુધારો થશે. આ ધરપકડથી સ્પષ્ટ થાય છે કે પોલીસ કોઈપણ પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિઓને બરદાસ્ત નહીં કરે. આ ધરપકડો સ્થાનિક સમાજમાં શાંતિ અને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ છે. પોલીસે સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે કાયદાનું પાલન કરવું અનિવાર્ય છે અને કોઈપણ ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા માટે તેઓ પ્રતિબદ્ધ છે.
ઘટનામાં એવું હતું, માળિયા પોલીસ ઇન્સ્પેક્ટર અને એની ટીમ ઇકો ઉર્ફે ઇકબાલ ઓસમાણ મોવર કરીને એક ખરઈ ગામનો જે ધંધાર્થી છે દારૂનો, એની પર રેડ કરવા ગઈ હતી અને રેડ દરમિયાન દારૂ મળી આવતા એકાની ધરપકડ કરવામાં આવી હતી. આ ધરપકડને ટાળવા માટે ઇકો તથા એના પિતા હાજી ઓસમાણ અને એનો ભાણેજ યુસુફ અલારખા અને ઘરના સાતેક જેટલા લેડીઝ બધાએ ભેગા થઈ એક સંપર્ક કરી અને હથિયાર ધારણ કરી અને હિચકારો હુમલો કર્યો હતો, જેમાં અમારા પોલીસમેનના માથામાં એકદમ મરણતોલ જેવી ઈજા થઈ છે અને ટાંકા પણ આવેલા છે. તદુપરાંત ધોકાથી અન્ય ઈજાઓ પણ કરેલી છે, છૂટો પથ્થરમારો પણ કરેલો. આ અંગે ત્રણસો સાત અને રાયોટિંગ સહિતની કલમો સાથેનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમજ ઈકા ઉપર પોતે પ્રોહિબિશનનો આરોપી હોય એ અંગેનો અલગ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. અને ત્યારબાદ રાત્રિના કોમ્બિંગ હાથ ધરતા એની ઇકબાલની અલગ અલગ બે દારૂની ભઠ્ઠીઓ ચાલુ મળી આવેલ, તો એ પણ નાશ કરી અને ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને ભઠ્ઠીના સાધનો એના ઘરમાંથી મળી આવતા એ પણ કબજે કર્યા છે અને દેશી દારૂ સાથે રોકડ રકમ મળી આવેલ હતી એ પણ કબજે કરવામાં આવી છે અને સાથે અલગ અલગ નાના મોટા ઘાતક હથિયારો પણ મળી આવ્યા છે, તો એ પણ કબજે કર્યા છે. અને આ કામે અત્યાર સુધીમાં આ કામની તપાસ છે, આગળની તપાસ પીઆઈ એન બી વસાવાને આપવામાં આવી છે, જે city Morbi city B police સ્ટેશનના પીઆઈ છે. અને એની તપાસ દરમિયાન એમણે એક ઇકબાલ ઉર્ફે ઇકો અટક થયેલ છે, સાથે એના પિતા હાજી ઓસમાણ મોવર અટક થયેલ છે અને સાત લેડીઝને અટક કરવામાં આવેલ છે. યુસુફ અલ્લાહ રખા હાલ ફરાર છે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા પોલીસ કર્મી ઇન્જર્ડ છે, તે ઇન્જર્ડ થયા છે?
આ જે ઘટના બની એમાં કુલ છ પોલીસકર્મી ઇન્જર્ડ થયા છે, એમાં બેથી ત્રણ પોલીસમેનને વધારે ઈજા છે.
ગુનાહિત ઇતિહાસમાં સાહેબ?
એ સાહેબ, આ જે આરોપીઓ છે એમાંથી કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
જે આરોપીઓ છે એમાં ઇકબાલ છે, એની ઉપર નવ જેટલા અલગ અલગ ગુના દાખલ થયેલા છે. એમાં પ્રોહિબિશન ઉપરાંત ભાવનગર મુકામે પશુ ક્રૂરતા અધિનિયમ હેઠળનો પણ ગુનો દાખલ થયેલો છે અને યુસુફ અલ્લાહ રખા ઉપર પણ ત્રણ ગુના દાખલ થયેલા છે.